છેલ્લા ઘણા સમયથી વિવાદોમાં સપડાયેલી ડીસા નગરપાલિકામાં આજે નવીન પ્રમુખની વરણીને લઈ વિવાદ શાંત પડ્યો છે. પાલિકા પ્રમુખ સંગીતાબેન દવેએ રાજીનામું આપ્યા બાદ ડીસા નગરપાલિકાના પ્રમુખનો ચાર્જ ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોરને સોંપવામાં આવ્યો હતો.
આજે ડીસા નગરપાલિકાના પ્રમુખ માટે આજે પાલિકાના સભાખંડમાં સાધારણ સભા બોલાવવામાં આવી હતી. આ સાધારણ સભામાં બહુમતી ધરાવતા ભાજપ દ્વારા પ્રમુખ તરીકે નીતાબેન નિલેશભાઈ ઠક્કરનો મેન્ડેટ આપવામાં આવ્યો હતો. જ્યારે સામે તરફે કોઈએ પણ પ્રમુખ માટે ઉમેદવારી ના નોંધાવતા નીતાબેન ઠક્કર બિનહરીફ વિજેતા થયા હતા. ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે નીતાબેન ઠક્કરની વરણી થયા બાદ આજે તેમણે શહેરના વિકાસને વેગ આપવાની વાત કરી હતી.
આજે ડીસા નગરપાલિકાના પ્રમુખ પદે મારી વરણી કરવા બદલ પ્રદેશ ભાજપના આગેવાનશ્રીઓ, જિલ્લા ભાજપના આગેવાનશ્રીઓ, શહેરના આગેવાનશ્રીઓ તેમજ અમારા ધારાસભ્ય અને નગરપાલિકાના સૌ સદસ્યશ્રીઓ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
હંમેશા વિવાદોમાં ઘેરાયેલી રહેતી ડીસા નગરપાલિકામાં આખરે વિવાદોનો અંત આવ્યો છે. સંગીતાબેન દવેએ પ્રમુખ પદેથી રાજીનામું આપ્યા બાદ ખાલી પડેલી પ્રમુખ પદની જગ્યા માટે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા નીતાબેન નિલેશભાઈ ઠક્કરને મેન્ડેટ આપતા તેમની બિનહરીફ વરણી થઈ છે. ડીસા નગરપાલિકાના આ પ્રમુખ માટે માત્ર એક વર્ષનો સમયગાળો છે, ત્યારે આશા રાખીએ કે હવે કોઈપણ વિઘ્નો વગર આ સમયગાળો પૂર્ણ થાય કે જેથી શહેરના વિકાસને વેગ આપી શકાય. અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Deesa.